જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઊણથી હાલાણી પરિવાર દ્વારા સાંતલપુરમાં ચામુંડામાના દર્શનાર્થે સંઘનું પ્રયાણ. ઊણથી સાંતલપુર આજરોજ વહેલી સવારે હાલાણી પરિવાર દ્વારા મહાઆરતી કરી વાજતે ગાજતે આ સંઘનું પ્રયાણ કરવામાં આવ્યું હતું. આ સંઘમાં માતાજીનો જય જયકાર, ગરબે રમતા ભાઈઓ તથા બહેનો દ્વારા સંઘમાં માતાજીના ગુણગાન કરતા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં હાલાણી પરિવાર તેમજ ઊણ ગ્રામજનોએ આ સંઘને સુખરૂપ રીતે પહોંચે તેવી શુભકામના પાઠવી હતી. આ સંઘ હાલાણી પરિવારના પૂજાબેન કલ્પેશભાઈ જેઠાલાલ પરિવાર તેમજ સંજયભાઈ જયંતિલાલ હાલાણી પરિવાર દ્વારા આ સંઘ કાઢવામાં આવ્યો હતો. આ સંઘ ઊણથી સાંતલપુર પહોંચતા 3 દિવસ લાગશે. રસ્તામાં ચા નાસ્તો, રહેવા અને ભોજનની સુવિધા પણ આ પરિવાર દ્વારા ચાલતા યાત્રિકો માટે કરવામાં આવી છે. આ પરિવારનો સંઘ સુખરૂપે પહોંચે તે માટે ડીસા ગૌ સત્સંગ મંડળના સંચાલક ભગવાનભાઈ બંધુ તેમજ તેમની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિવારને શુભેચ્છા આપવા ડીસા વિવિધ શહેરોમાંથી સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ભારતીય જનતા પાર્ટી જિલ્લાની બહેનો, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોએ શુભકામના આપી હતી. આ પરિવાર દ્વારા ભગવાનભાઈ બંધુ, ભીખીબેન વહોરા, જિલ્લા પ્રમુખ બીજેપી મહિલા મોરચા, રેખાબેન ખાણેશા, પૂર્વ ધારાસભ્ય બીજેપી તેમજ મહિલા મોરચાની બહેનો, લોહાણા ન્યૂઝના તંત્રી આનંદભાઈ ઠક્કર, બીનાબેન ઠક્કર, મંત્રી ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ તેમજ ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ, પત્રકાર મિત્રો તેમજ વિવિધ રાજકીય સામાજિક આગેવાનોનું સાલ ઉઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આનંદ ઠક્કર, ડીસા.
જય જલારામ. આજ રોજ 12/11/2024થી ઊણ ગામથી સાતલપુર ગામ પગપાળા યાત્રાનું અમારા હાલાણી પરિવાર દ્વારા અમે આયોજન કરેલું છે. તેમાં 100થી 125 ભાઈઓ જોડાયા છે પગપાળામાં અને સુંદર મજાનું આયોજન કર્યું છે. અમે માતાજીનો જય જયકાર કરતા ઊણથી અમે નીકળ્યા છીએ. 3 વાગે ઊણથી પ્રસ્થાન રથ થશે, રાધનપુર રાત્રિ રોકાણ કરશે અને સવાર વહેલો વારી ત્યાં પ્રસ્થાન કરશે. જોરદાર અમે આયોજન કર્યું છે. આવા અવારનવાર અમને માતાજી આવી શક્તિ આપતી રહે અને આવા નવા અમે સારા કામ કરતા રહીએ એ માતાજી અમે પ્રાર્થના. જય જલારામ, જય ગૌ.
માતા કી જય. આજે હાલાણી પરિવાર ઊણ મુકામેથી અમારા મહિલા મોરચાના ઉપપ્રમુખ બહેન શ્રી પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર અને એમના બ્રધર બંને ભાઈઓએ સાથે મળી અને સમસ્ત હાલાણી પરિવાર તેમજ સમાજના અગ્રણીઓ અને અમારો સમગ્ર બનાસકાંઠા મહિલા મોરચાની તમામ બહેનોને આમંત્રણ આપી અને આજે પગપાળા યાત્રાનું એક આયોજન કરેલ છે. એમાં અમે સૌ મહિલા મોરચાની બહેનો આજે એમને સાથ સહકાર આપી અને માતાજીની ધજા આપીને આજે એમને પ્રયાણ કરાયું છે. માતાજી એમને એમના જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરાવે, મા ચામુંડા એમને ખૂબ શક્તિ આપે અને એમનો પરિવાર, એમનો સમસ્ત હાલાણી પરિવાર અને અન્ય સમાજોની મા ચામુંડા રક્ષા કરે એ જ અભ્યર્થના. અસ્તુ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.